સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાથી. મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ દ્વારા એકોતેર કરોડના મહામોટા કૌભાંડમાં સંજેલી તાલુકામાં પણ વિજિલન્સ તપાસ માટે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ચારેલ દ્વારા તપાસની માંગ કરવામાં આવી. મહામંત્રી રણજીતસિંહ વસૈયા, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ રાઠોડ, યુવા ઉપપ્રમુખ શ્રી રાહુલભાઈ ગરાસિયા, મહિલા પ્રમુખ શ્રી ચંપાબેન મછાર, શિક્ષણ પ્રમુખ શ્રી રામસિંહભાઈ બામણિયા તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દાહોદ જિલ્લામાં એકોતેર કરોડના મહામોટા ભ્રષ્ટાચારમાં મહામંત્રી બચુભાઈ ખાબડના પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડના નામ આવતા જ વિપક્ષની લાલ આંખ અને રાજકીય ક્ષેત્રે ગરમાવો. દાહોદ જિલ્લાના તમામ તાલુકામાં તપાસ કરવામાં આવે તો હજી પણ કરોડોનો કૌભાંડ બહાર આવે તેવી રજૂઆત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. Ambaram Khat, C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.
અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્ટોન બંધ હોય, કેટલ શેડ હોય, કૂવા હોય, રોડ રસ્તા હોય, તો દરેક જગ્યાએ સ્થળ પર કામ જોવા મળતું નથી, નર્યો ભ્રષ્ટાચાર જ જોવા મળે છે. અને જો કોઈ પણ આ ગામનો આગેવાન, કોઈ પણ નેતા જો એમનો વિરોધ કરે તો એમને ડરાવી ધમકાવી ડરાવી ધમકાવીને ધમકીઓ આપવામાં આવે છે. એટલે હું આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કહેવા માગું છું કે આ સંજેલી તાલુકાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે એમ છે અને બહુ મોટી માછલીઓ પકડાય એમ છે. તો આવનાર દિવસની અંદર જો સાત દિવસની અંદર જો આ કોઈ તપાસ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.
આપનું નામ?
અલ્પેશ ચારેલ.